હેલો ગાઈસ, તો કેવા આ ઠંડી એટલી બધી પડે છે, તો કાર્તિકભાઈને બધા અમે અહીંયા તાપણી કરવા માટે આવી ગયા છે. જો બધા વ્યવસ્થા કરે છે.
થોડું જોરથી બોલો ને સંભળાતું. ગાઈસ, અમે તાપણી કરવા આવી ગયા છે અને આ જો વાવડાના કટકા કરેલા છે. તો હાલો ચાલુ થઈ જાઓ બધા તાપણીના કામકાજમાં.
અમારા લાલો જો, સુનિલ ને બધા જઈને.
એ એ ઝીણું કટિંગ કરજે, પતલું કટિંગ, ઝીરો કટિંગ. હા ભાઈ, લાઈટ તો ચાલુ કરો.
મારું લાઈટ નહીં થાય.
લિંક મોકલીએ ને બાપા.
ના ના, હવે શ્યામ, આ વિડીયો છે ને કાર્તિક ના પપ્પા પાસે પોગવો જોવે. પોગાડ દેજો ભાઈ, પોગાડ
ઓકે,
મેન વસ્તુ ફોકસ કરી નાખ.
દેજો. છોકરો ફેમસ થઈ ગયો.
છોકરો.
ફેરવવાની ટ્રાયલ કરે છે આ ભાઈ સુનિલભાઈ. વાહ સુનિલ, વાહ વાહ વાહ, જોજે ભાઈ છટક કઈ નહીં. સુનિલ એટલે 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 ચાલ હાલે જયું ના
હોય આમ હોય.
એલો હું આખ્યાનમાં ડોલાવે ને આવીને. વાહ સુનિલ વાહ, આવડે છે ભાઈ તને. જો પાછળ ઓલા કાર્તિકભાઈ છે. વાહ વાહ,
બહુ ન કરતો જઈ આવડે.
જયું ના આવે. જો
પેલા શરૂઆત કરતો
જો અહીંથી
આ જો આમ કરે, જો સુની કરે એમ કરે.
આમ, પછી પાછળથી આમ.
આ બે સામ સામે રમી રહ્યા છે, જય ને સુની. ઓય વાહ, નહીં નહીં નહીં, ચાલ ચાલ ચાલ,
આને પાછળ જાઓ પેલા.
હાલો. જયું જયું હારી જાય. સુની સુની સુની, નહીં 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 નહીં, સુની સુની, બસ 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 બસ. ચાલો બંને ભાઈઓ સાથે આવી જાઓ. ચાલો
થાકી ગયા.
ચાલો, હવે આપણે તાપણું ચાલુ કરી દે. ચાલ.
એટલે આમ નામ ગરમી થઈ ગઈ, હું તાવડે કરવાના.
હોગા સસ્તા ગામમાં બે પણ ગામમાં.
હેલો ગાઈસ, તો અમારી તાપણી થઈ ચૂકી છે ચાલુ. તો બધા તાપી રહ્યા છે, તમે જોયો છો. આવે છે
ના ના, કપાય છે.
તમે હવે મારે ને મારું ભલે કપાવતો, તાપણી લેવા. તો ચાલો અમે બધા તાપી લઈએ. વાહ
એ હવે માલ કાઢો હાલો.
વાહ, ઠંડી લાગી લાગે હવે. ઓ નાનો છે કે કેવો છે. ઓ ઝૂમ જો કરી આવે.
એવું તું ક્યારનો દેખાડે હે?